bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ખાટસુરા ગામમાં નદી વચ્ચે હોવાને કારણે ગામમાં બે વિભાગમાં વહેંચાઈ ગયું છે. જૂના અને નવા વિભાગ વચ્ચે અવરજવર માટે કોઈ પુલ અથવા નાળું ન હોવાને કારણે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને અચાનક વાતો સારવારથી જરૂર પડે ત્યારે સ્થિતિ ગંભીર બની જાય છે. મહુવા તાલુકાનું ખાટસુરા ગામ ભાદરોડ નદી ગામના વચ્ચેથી પસાર થતી હોવાથી ગામ બે વિભાગમાં વહેંચાઈ ગયું છે. જૂના વિભાગમાં લગભગ 60થી 70 પરિવાર વસવાટ કરે છે. આ પરિવારો એટલે કે ગામમાં આવતા જવા માટે સીધા નદીમાંથી પસાર થવું પડે છે. ચોમાસામાં જેમ જેમ પાણી વધે તેમ તેમ ગ્રામજનોનો વિશ્વ સાથેનો સંપર્ક તૂટે છે. બાળકોને શાળાઓ છોડવા લેવા 10 કિમીનો મોટો ચકરાવો લગાવવો પડે છે. રાત્રિ સમયે સારો મોડો પ્રસંગ હોય અથવા ઇમરજન્સી સારવારની જરૂર પડે ત્યારે તો આ મુશ્કેલી જીવલેણ બની જાય છે. વારંવાર રજૂઆત છતાં પણ પુલ કે નાળાનું કામ હજી સુધી મંજૂર થયું નથી. લોકોમાં ભારે નારાજગી અને તંત્ર તરફ જોવા મળી રહી છે.
અને અત્યારે તો જો પુલ બની જાય તો આપણે સરકાર પાસે ખૂબ જ માગણી કરીએ છીએ. જો તકલીફમાં તો એવું છે કે નિશાળિયાનું તો ખાસ, કારણ કે 1.5-2 મહિના સુધી પાણી કડકડ સુધી, આપણે ગોઠણ સુધી ફૂલ જ પાણી આવે છે. 1.5-2 મહિના સુધી ચાલી શકે તેમ જ નથી. અને ફરીના માટે તો આપણે જો કે ભાદોડ તરેડીને પાટિયાથી ફરીને 12થી 13 કિલોમીટર ફરીને જવું પડે છે. આમથી માનીએ તો ઓથા છે, ત્યાંથી ફરીને આવીએ તો એ 8થી 9-10 કિલોમીટર થઈ જાય છે. તો તાત્કાલિક ધોરણે પુલ બની જાય એવી આપણે સરકાર પાસે માગણી કરીએ છીએ.
આ જૂનું ગામ ને નવા ગામની વચ્ચે આ નદી આવેલી છે.
હા, અને જોકે 30થી 40% તો વાડીઓમાં જ રહી છે.
આ નવું જૂનું ગામ છે એ વાડી વિસ્તાર કહેવાય કે શું કહેવાય?
હા હા, વાડી વિસ્તાર કહેવાય.
અને અહીંયા નદીમાં બહુ ચોમાસામાં તકલીફ પડે છે અને કોઈ નાળાની કોઈ સુવિધા છે નહીં. અત્યારે જો આ કોઈ નાના બાળકો હોય તો બાળકોને તેડી તેડીને ભણવા માટે સામા કાંઠે મેળવા આવવા પડે, દરરોજ માટે સાંજના લેવા પણ આવવા પડે છે. અને જો ચોમાસાના સમયમાં કોઈને દવાખાનું કે કોઈ તકલીફ હોય તો નદીમાં ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. અને જો એને ફરીને લાવીએ તો 10 કિલોમીટર ફરીને લાવવા પડે. અહીંથી તરેડીના પાટિયા થઈને ભાદરોડ થઈને ખાટસુરા ગામમાં અવાય છે. જો આ એક પુલ સરકાર તરફથી થઈ જાય તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ઘણા અધિકારીઓ આવી ગયા છે પણ હજી કાંઈ કામ શરૂ થયું નથી.
અત્યારે ફૂલ તકલીફ જ છે અમારે. 50 છોકરા અત્યારે નિશાળે જાય છે, પણ અત્યારે તકલીફ પૂરી છે. અમે તેડી તેડીને મોકલીએ 1.5-2 મહિનાથી. એટલે અત્યારે એક નાળું કરી ગયો તો અમારે તમારો આભાર, બરોબર. માણસને અત્યારે ગાડીઓ હાંકવી, ટ્રેક્ટર હાંકવા, ગમે હાંકવું બહુ તકલીફ, ફૂલ તકલીફ છે. અને છોકરા તો એક મહિનાથી નિશાળે ગયા જ નથી, એક મહિનાથી નિશાળે નહીં ગયા.
કેમેરામેન હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.